મહેસાણાના સાંસદની અનોખી પહેલ આભાર દર્શનની સાથે કરવામાં આવી. પ્રકૃતિને અર્પણ આ વૃક્ષારોપણ તેમજ નાગરિકોના પ્રશ્નો માટે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે હાજર રહ્યા.
લોકસભાના ચૂંટણી દરમિયાન વિજય મળ્યા બાદ લોકોના આશીર્વાદથી વિજય થઈને દિલ્હી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક સૈનિક બનીને જવાની જે તક મળી અને ત્યાં ગયા પછી સંવિધાન ભવનમાં સેન્ટ્રલ હોલમાં માન્ય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે પ્રવચનમાં જે વાત કરી એ લોકસેવાના વિકસિત ભારતની સંકલ્પના મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ જવાની અમારી બીજા દિવસથી અમે તૈયારીઓ કરી દીધી છે. એના ભાગરૂપે અમે લોક વિધાનસભાના મત વિસ્તાર વાઇઝ આભાર દર્શનના કાર્યક્રમો રાખ્યા છે. એના ભાગરૂપે આજે બહુચરાજી ખાતે આભાર દર્શનનો અમારો કાર્યક્રમ પૂરો થયો અને આજે કાર્યકર્તાઓને અથવા પ્રજાજનો મળવા માટે મહેસાણા ખાતે આજે સમય ફાળવેલો હતો. અત્યારે ઘણા કાર્યકર્તાઓ શુભેચ્છા માટે પણ આવે છે, એમના પ્રશ્નો લઈને આવે છે અને એને વાચા આપીને યોગ્ય કક્ષાએ રજૂઆત એમને પહોંચાડવા માટે પણ મારી તૈયારી છે. કામનો નિકાલ થાય ત્યાં સુધી એની પાછળ એ પ્રશ્નની પાછળ પૂરેપૂરું ધ્યાન રાખવું અને ફોલોઅપ લઈને એ કામ પતે ત્યાં સુધી મારી તૈયારીઓ છે અને પ્રજાજનોને સંતોષ થાય એવા કાર્યો કરવા અને માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી મોદી સાહેબની જે એમની પ્રેરણા છે અને જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની વાતો અને જે યોજનાઓ સાથે છેવાડાના વ્યક્તિ સુધી જવું અને માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત થાય એ રીતે અમારી તૈયારી છે. અને એક મને પાર્ટીએ જે તક આપી છે એ એ પણ યોગ્યતા સાબિત કરવા માટે પણ મારી પ્રજાજનોમાં છેક સુધી જવાની પૂરેપૂરી તૈયારી.
સાહેબ, લોકસંપર્ક જે અત્યારે યોજી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે જનતા?
લોકસંપર્કમાં લોકોના શુભેચ્છા તો આવતી જ હોય, સ્વાભાવિક છે. હમણાં થોડો ટાઈમ શુભેચ્છાના બધું રહેવાનું છે, પણ પ્રજાજનોના કોઈ આરોગ્ય સહાય હોય, કોઈ ઓએનજીસીના વળતરના પ્રશ્નો હોય અથવા કોઈ વિકાસના કામોની બાબતો આવી ધ્યાન ઉપર આવતી હોય છે. ઘણા એવા પણ પ્રશ્નો આવે, ઘણા સમયથી ન થયા એવા પણ પ્રશ્નો ધ્યાન આવતા હોય છે, તો એ નિયમ અનુસાર થાય એ માટે પણ યોગ્ય કક્ષાએ આપણે ભલામણ કરતા હોય છે. એટલે પ્રશ્નો આવે, લોકોની રજૂઆતો પણ આવે, પણ એને શક્ય ત્યાં સુધી ન્યાય આપવા આપણે પૂરેપૂરી તાકાતથી એની પાછળ રહેવું એવો મારો અભિગમ છે.